રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોષી. તમારી સૌની પ્રિય bhakti Vedika યુટ્યુબ ચેનલ પર આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા વિષય પર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ જે માત્ર રોમાંચક જ નહીં પણ આપણા જીવનના ઊંડા રહસ્યોને ખોલે છે. તે છે ન્યુમરોલોજી એટલે કે અંક જ્યોતિષ. ન્યુમરોલોજી એ માત્ર જન્મ તારીખના આંકડાઓની ગણતરી નથી, પણ તે એક વિજ્ઞાન છે જે તમારા વ્યક્તિત્વ, પર્સનાલિટી, તમારા વિચારોની પ્રકૃતિ અને તમારા સંબંધોની ગતિશીલતાની એક ઝીણવટભરી સમજૂતી આપે છે. ફક્ત તમારી જન્મ તારીખના મૂળભૂત અંક, મૂળાંકને જાણીને પણ તમે તમારી જન્મજાત શક્તિઓ, નબળાઈઓ અને તમારા જીવનનો સાચો માર્ગ ઓળખી શકો છો. આ જ્ઞાન તમને જીવનના પડકારોને વધુ સારી રીતે સમજવામાં અને તમારી ઉર્જાને યોગ્ય દિશામાં વાળવામાં મદદ કરે છે. તો ચાલો મિત્રો, હવે આપણે એક પછી એક આ નવા 9 અંકોના રહસ્યો અને તેમની ઉર્જાને વિસ્તારપૂર્વક સમજીએ. ન્યુમરોલોજી એક પછી એક અંકોના રહસ્યો. નંબર 1, જન્મ તારીખ 1, 10, 19 અને 28. વિશાળ આત્મવિશ્વાસ અને નેતૃત્વની કળા. નંબર 1ના જાતકો જન્મજાત નેતા હોય છે. તેમનો સ્વભાવ સૂર્ય જેવો તેજસ્વી હોય છે, જે સ્વતંત્રતા અને મૌલિકતા દર્શાવે છે. તેઓ પોતાના વિચારો પર અડગ રહેવામાં માને છે અને તેમનો જીવન મંત્ર જાણે એવો હોય છે, મારું માર્ગદર્શન જ સર્વોચ્ચ છે. આ લોકોમાં આત્મવિશ્વાસ ભરપૂર હોય છે અને તેઓ કોઈપણ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે હંમેશા તૈયાર રહે છે. તેઓ કોઈપણ પ્રોજેક્ટની શરૂઆત કરવામાં ક્યારેય ડરતા નથી, કારણ કે તેનામાં પહેલ કરવાની અને આગળ વધવાની જન્મજાત ક્ષમતા રહેલી હોય છે. પડકાર: જોકે ક્યારેક તેમનો આત્મવિશ્વાસ અહંકાર, ઈગોનું સ્વરૂપ લઈ લે છે, જેના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે. છતાં જ્યારે સંબંધોની વાત આવે છે ત્યારે નંબર 1ના લોકો જરૂરી હોય ત્યારે પોતાના અભિમાનને છોડીને સુમેળ સાધવાની ક્ષમતા પણ ધરાવે છે. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 2, 3 અને 5 નંબર ધરાવતી વ્યક્તિઓ સાથે તેમની ટ્યુનિંગ ઉત્તમ રહે છે. હવે જોઈએ નંબર 2, જન્મ તારીખ પ્રમાણે 2, 11, 20 અને 29. ભાવનાશીલતા, સહકાર અને સંબંધોનો આધાર. નંબર 2ના જાતકો ચંદ્ર દ્વારા સંચાલિત હોય છે, જે તેમને ભાવનાશીલ અને સહાનુભૂતિથી ભરેલા બનાવે છે. તેઓ માટે સંબંધો એ જીવનની સૌથી મોટી મૂલ્યવાન વસ્તુ છે. તેઓ ઉત્તમ મિત્રો અને સહકર્મી સાબિત થાય છે, જે હંમેશા બીજાને મદદ કરવા તૈયાર રહે છે. તેમના મનમાં ચંચળતા અને મૂડ સ્વિંગ્સ, ભાવનાત્મક ઉતાર ચઢાવ રહી શકે છે, પરંતુ તેઓ હંમેશા સંવાદિતા જાળવી રાખવા અને સંબંધોને બચાવવા માટે પ્રયત્નશીલ રહે છે. સર્જનાત્મકતા અને કલાત્મકતા તેમનો આધાર છે. સંગીત, લેખન, કવિતા અથવા કોઈપણ આર્ટ તેમનો જીવ છે. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 1, 4 અને 8 નંબર ધરાવતી વ્યક્તિ સાથે તેમની સુસંગતતા ઉત્તમ રહે છે. હવે જોઈએ નંબર 3. જન્મ તારીખ 3 તારીખ, 12 તારીખ, 21 તારીખ અને 30 તારીખ. જ્ઞાન, વાક્યાચતુર, અને માર્ગદર્શન શક્તિ. નંબર 3ના જાતકો ગુરુ બૃહસ્પતિ દ્વારા સંચાલિત હોય છે, જે તેમને વિચારોનું સમુદ્ર અને જ્ઞાનના ભંડાર બનાવે છે. તેઓ બોલવામાં કુશળ, સારા શિક્ષક અને ઉત્તમ માર્ગદર્શક બની શકે છે. તેમને જ્ઞાન વહેંચવું ખૂબ જ ગમે છે. તેઓ હંમેશા વિસ્તરણ અને વિકાસ તરફ આગળ વધે છે. પડકાર: તેમનો વધારે પડતો બોલવાનો અને ઉપદેશ આપવાનો સ્વભાવ ક્યારેક લોકોને તેમને ઉપદેશ માનવા માટે પ્રેરિત કરી શકે છે. સર્જનાત્મકતા, શિક્ષણ અને નેતૃત્વ તેમના જીવનના આધારસ્તંભ છે. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 1, 5 અને 6 સાથે તેમની હાર્મની સારી રહે છે. નંબર 4. જન્મ તારીખ 4 તારીખ, 13 તારીખ, 22 તારીખ અને 31 તારીખ. વ્યવહારિકતા, મહેનત અને વ્યવસ્થા. નંબર 4ના લોકો ખૂબ જ પ્રેક્ટિકલ, વ્યવહારુ, નિયમબદ્ધ અને જમીન સાથે જોડાયેલા હોય છે. તેઓ મહેનત અને સત્યમાં વિશ્વાસ રાખે છે. તેઓ દરેક બાબતને તર્ક અને અનુભવના માપદંડો પર માપે છે. ભૂતકાળના કઠણ અનુભવો તેમને મજબૂત બનાવે છે અને તેઓ જીવનમાં મજબૂત પાયો નાખે છે. તેઓ વિશ્વસનીય હોય છે અને પોતાના કામમાં પરફેક્શન લાવવા માગે છે. તેઓ નિયમોને અનુસરીને સિદ્ધિ પ્રાપ્ત કરે છે. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 2, 6 અને 8 સાથે તેમની સુસંગતતા રહે છે. નંબર 5. જન્મ તારીખ 5 તારીખ, 14 તારીખ અને 23 તારીખ. બદલાવ, ઝડપ અને બુદ્ધિમત્તા. નંબર 5ના જાતકો બુધ મર્ક્યુરી દ્વારા સંચાલિત હોય છે, જે તેમને બદલાવ અને સાહસપ્રિય બનાવે છે. તેઓ નવા અનુભવો, નવીન જગ્યાઓ અને નવીન વિચારો તરફ હંમેશા આકર્ષિત રહે છે. તેઓ બોલવામાં ચાતુર અને વિચારમાં તીવ્ર હોય છે. તેના કારણે તેઓ ઝડપી નિર્ણય લઈ શકે છે અને કોઈ પણ પરિસ્થિતિમાં અનુકૂલન સાધી શકે છે. પડકાર: ક્યારેક તેઓ સતત ઉત્સાહ અને પ્રવૃત્તિમાં રહીને થાક અનુભવે છે, પરંતુ તેમનો પોઝિટિવ સ્વભાવ અને ઉત્સાહ તેમને હંમેશા તેજ આપતો રહે છે.
શ્રેષ્ઠ ટ્યુનિંગ: 1 તારીખ, 3 તારીખ અને 7 તારીખ સાથે તેમની ટ્યુનિંગ સારી રહે છે. નંબર 6, જન્મ તારીખ 6, 15 અને 24. પ્રેમ, જવાબદારી અને સૌંદર્ય. નંબર 6ના જાતકો શુક્ર વિનસનું પ્રતિનિધિત્વ ધરા કરે છે, જે તેમને પ્રેમાળ, સમર્પિત અને આકર્ષિત વ્યક્તિત્વ આપે છે. તેમને ઘર પરિવાર પ્રત્યે વિશેષ લાગણી હોય છે અને તેઓ સંબંધોને પોષવામાં માને છે. તેઓ કોઈપણ કાર્યમાં સંપૂર્ણતા લાવવાનું પસંદ કરે છે અને ટીમને આગળ વધારવાની ઉત્તમ કળા જાણે છે. તેઓ ખૂબ જ જવાબદાર હોય છે. પડકાર: ક્યારેક વધારે જવાબદારી લેવાને કારણે તેઓ થાક અને તણાવ અનુભવી શકે છે. તેઓ સૌંદર્ય અને કલાના પણ પ્રેમી હોય છે. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 3, 4 અને 9 સાથે તેમની હાર્મની ઉત્તમ રહે છે. નંબર 7, જન્મ તારીખ 7 તારીખ, 16 તારીખ અને 25 તારીખ. અંતર્જ્ઞાન, આધ્યાત્મિકતા અને ગહન વિચાર. નંબર 7ના જાતકો અંતર્મુખી, આધ્યાત્મિક અને ઊંડા વિચારવાળા હોય છે. તેઓ જીવનના રહસ્યો શોધવામાં અને વિશ્લેષણ કરવામાં વિશેષ રસ ધરાવે છે. તેઓ વસ્તુઓની સપાટી પર નહીં પણ તેની પાછળના સત્યને સમજવાનો પ્રયત્ન કરે છે. પડકાર: આ લોકોનો વિશ્વાસ જીતવો થોડો મુશ્કેલ હોય છે, પરંતુ એકવાર જો વિશ્વાસ થઈ જાય તો તે સંબંધ આખી જિંદગી ચાલે છે. તેમની પાસે અંતર્જ્ઞાનની ગજબ શક્તિ હોય છે. તેઓ શાંત અને ધ્યાન કેન્દ્રિત રહેવાનું પસંદ કરે છે. શ્રેષ્ઠ સુસંગતતા: 5 તારીખ, 5, 7 અને 9 સાથે તેમની સુસંગતતા રહે છે. નંબર 8, જન્મ તારીખ 8, 17 અને 26. શક્તિ, ધન અને વ્યવસ્થાપન. નંબર 8ના જાતકો શનિ દ્વારા સંચાલિત હોય છે, જે તેમને મહેનતુ, જવાબદાર અને શક્તિશાળી બનાવે છે. તેઓ વ્યવસ્થાપન અને લીડરશીપની અદ્ભુત કળા ધરાવે છે. તેના કારણે તેઓ નાણાકીય બાબતોમાં અને સત્તાના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. તંત્ર: ક્યારેક તેઓ બહારથી ડોમિનેટિંગ, પ્રભાવિત દેખાય છે, પણ અંદરથી ખૂબ જ ભાવુક હોય છે. તેમના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, પરંતુ તે દરેક પડકારમાંથી શીખ લઈને વધુ મજબૂત બને છે. તેઓ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવામાં ક્યારેય પીછેહઠ કરતા નથી. શ્રેષ્ઠ ટ્યુનિંગ: 2, 4 અને 6 સાથે તેમની ટ્યુનિંગ સારી રહે છે. નંબર 9, જન્મ તારીખ 9, 18 તેમજ 27. સાર્વત્રિક પ્રેમ, સમાજ સેવા અને માનવતા. નંબર 9ના જાતકો મંગળનું પ્રતિનિધિત્વ કરે છે, જે તેમને ઉત્સાહી, ઉર્જાવાન અને સોસાયટી, સમાજ માટે જીવતા બનાવે છે.
તેમને મદદ કરવી, નેતૃત્વ કરવું અને ન્યાય માટે લડવું ગમે છે. તેઓ માનવતાવાદી હોય છે અને મોટા હેતુઓ માટે કામ કરે છે. પડકાર: તેમનો ગુસ્સો ઝડપથી આવે છે, પણ એ ઝડપથી ઓસરી પણ જાય છે. જો તેઓ તેમની માનસિક શક્તિ અને ઉત્સાહને યોગ્ય દિશામાં વધારે તો તેઓ જીવનમાં મોટી સફળતા અને આદર પ્રાપ્ત કરી શકે છે. તેઓ પૂર્ણતા અને સમાપ્તિના સંકેત રહે છે. શ્રેષ્ઠ હાર્મની: 3, 6 અને 9 સાથે તેમની હાર્મની ઉત્તમ રહે છે. આત્મજાગૃતિ તરફનું પગલું. મિત્રો, ન્યુમરોલોજી આપણને ફક્ત ભવિષ્ય જાણવાનું નહીં, પણ તે આપણને પોતાને સમજાવવાની અને જીવનના પ્રવાહને વધુ સારી રીતે સંચાલિત કરવાની અદ્ભુત તક આપે છે. જો આપણે આપણા જન્મ અંકની ઉર્જા, એનર્જીને ઓળખી શકીએ તો આપણે આપણી શક્તિઓનો મહત્તમ ઉપયોગ કરીને જીવનને વધુ સમૃદ્ધ અને સાર્થક બનાવી શકીએ છીએ. તમારો જન્મ અંક કયો છે? નીચે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો અને તમારા અનુભવો શેર કરજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો તેને લાઈક જરૂર કરજો. તમારા મિત્રોને પરિવાર સાથે શેર પણ જરૂરથી કરજો. આપણી ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, જેથી તેમને આવા નવા જ જ્ઞાનવર્ધકની વિષયોની માહિતી મળતી રહે. આપનો શુભેચ્છક મુકુંદ જોષી, bhakti Vedika YouTube ચેનલ. ધન્યવાદ. જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.